છેલ્લા ચાર દિવસથી સૌરાષ્ટ્ર ઉપર મેઘરાજા મહેરબાન થયા છે, પણ સતત વરસતા વરસાદના કારણે ઘણા વિસ્તારોમાં પૂરની સ્થિતિ પણ ઊભી થઈ છે. ગીર સોમનાથમાં પણ હવે સ્થિતિ બગડતી જાય છે, ત્યારે લોકો હવે મેઘરાજાને થોડા દિવસો પૂરતા ખમૈયા કરવાની વિનંતી કરવા લાગ્યા છે. આજે વહેલી સવારથી જ ગીર જંગલના વિવિધ ચેક ડેમ પર વરસાદી માહોલ જામ્યો છે. ઉના, ગીર ગઢડામાં પણ વરસાદી માહોલ છવાયો છે. ઉના તથા ગીર ગઢડા તાલુકાના મળીને સોળ ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. એલર્ટ કરાયેલા ગીર ગઢડાના તાલુકાના ગામ જોઈએ તો રસુલપરા, કોદિયા, દ્રોણ, ઇટવાયા, ફાટસર, જુડવડલી, મેણ અને ગુંદાળા ગામનો સમાવેશ થાય છે. જ્યારે ઉના તાલુકાના ચાચકવડ, ઉના, દેલવાડા, કાળાપાણ, રાજપરા, રામપરા, ઝાખરવાડા, નવાબંદર ગામનો સમાવેશ થાય છે. જ્યારે ઉનામાં રૂપેણ નદીમાં પૂર આવતા સોખડા ગામે રૂપેણ નદી પર ચેકડેમમાં ગાબડું પડી ગયું છે. ચેકડેમમાં ગાબડું પડતા જ ભ્રષ્ટ તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ છે. ચેક ડેમમાં રૂપેણ નદીના જળ સંગ્રહથી ખેડૂતોને થતો ફાયદો આ ગાબડાને કારણે ધોવાઈ ગયો છે. ચેકડેમમાં ગાબડું પડતા જ પાણી વહી જતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ઉના તાલુકાના તથા ગીર ગઢડા તાલુકાને પિયતનું પાણી પૂરું પાડતો મચ્છુંદરી ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતાં વહીવટીતંત્ર દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તંત્રએ લોકોને નદીના પટમાં ન જવા તેમજ પશુધનને પણ નદીના પટમાં ન લઈ જવા માટેની સૂચના આપી છે. કોડીનારથી વેરાવળ તરફ જતા રોડના પુલ પર પાણી ફરી વળ્યા છે. કોડીનાર શહેરના પાણી દરવાજા નજીક પુલ પર પાણી ફરી વળ્યા છે. સિંગોડા ડેમના ત્રણ દરવાજા ખોલતા પુલ પર પાણી ફરી વળ્યા છે. તંત્રએ બેરિકેડ લગાવીને વાહન વ્યવહાર બંધ કરાવ્યો છે. ગીર જંગલમાં ભારે વરસાદને પગલે સિંગોડા ડેમ ઓવરફ્લો થતા ત્રણ દરવાજા એક એક ફૂટ ખોલતા કોડીનારની વચ્ચેથી પસાર થતી સિંગોડા નદીમાં પૂર આવ્યું છે. ડેમના દરવાજા ખોલતા જ કોડીનાર શહેર સહિત સત્તર ગામોને એલર્ટ કરાયા હોવા છતાં કોડીનાર વચ્ચેથી પસાર થતી સિંગોડા નદીના પુલ પર પોલીસ તંત્ર માત્ર બેરિકેડ મારીને આરામ ફરમાવતું નજરે ચડ્યું હતું. પુલ ઉપરથી ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે લોકોની જીવના જોખમે મુસાફરી કરી રહ્યા છે અને તેના વીડિયો પણ સામે આવ્યા છે. પોલીસ તંત્ર બેરિકેડ લગાવીને પોતાનું કાર્ય પૂરું થયું હોવાનું માનીને સ્થળ છોડીને જતા લોકો પોતાની જાતે જ બેરિકેડ હટાવીને પાણીના પ્રવાહમાંથી પસાર થઈ રહ્યા છે. Samay Mirror સાથે ફારૂક મીરકાજી, ઉના.